હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છે બધાને? સારું છે ને? જય હનુમાન દાદા. બધાની મનોકામના હનુમાન દાદા પૂર્ણ કરે એવી આપણે મનોકામના કરીએ છીએ. આજના અમારા નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. આજે જો જાગવામાં થોડુંક આજે પણ મોડું થઈ ગયું છે. જો એ રોટલા કરવા વતન જાય છે. ઓલામાં શું છે વાટકીમાં?
તેલ છે.
તેલ. રોટલી રોટલી કરવાનો લોટ બાંધીને જો રોટલા કરવા જાય છે. અને એની અત્યારે જાગી ગયા છે.
મિક્સ દાળ ને રોટલી, મિક્સ દાળ ને રોટલી,
હે, મિક્સ દાળ ને રોટલી. જો અત્યારે એને દાળ બફાઈ રહી છે. હું શું કરવાનું છે?
મિક્સ દાળ રોટલી ને ચાવલ,
મિક્સ દાળ રોટલી ને ચાવલ.
ચાવલ ચાવલ
બે ચાવલ ન કહેવાય ગુજરાતીમાં, બોલ ભાત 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 કહેવાય.
ચોખા, ભાત નો કહેવાય, ચોખા કહેવાય ગુજરાતી, ચોખા કહેવાય.
ચોખા કે ચોખા ખાલી કાચા હોય ને એને ચોખા કહેવાય, અને સડી જાય ને એટલે ભાત કહેવાય. બોલો, હા ભાત.
ભાત
હવે સરખું બોલી, ભાત જ કહેવાનું હોય, ચોખા ન કહેવાનું. ચોખા કોણ કે? આ ઓલા આદિવાસી લોકો છે ને ચોખા. આપણે તો હે ને ભાત જ કહેવાનું. હું બોલ બોલ એકદમ. હા બસ, બાય બાય, જવા દો.
ભાત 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 ભાત.
આપણે કેવી ને પછી કે ભાત ભાત ભાત. પેલા આપણે કેવી એમ માને નહીં કે ભાત ભાત ભાત.
તમારો ઓલા કપડા શર્ટ ને ઇસ્ત્રી કરી નાખો.
ના ભાઈ ના, કયા શર્ટ? હા ઓલા બે શર્ટ ની ઇસ્ત્રી કરી નાખવાની, કારણ કે એ શર્ટ મારે લગ્નમાં પહેરવાના છે ને. આપણે અઢાર તારીખે કેટલા સવાર થશે ને વહેલા? તો સારું હાલો, અઢાર તારીખે વહેલા સવારે નીકળી જઈશું અહીંથી ગાડી લઈને, ટુ વ્હીલ લઈને. ટુ વ્હીલ ધોરાઈ નાખું, કમ્પ્લીટ કરી નાખું. ઓકે, મોઢું જો બગાડ નાખ્યું છે.
સોળ તારીખે જવાનું, નકર હું ચૌદ તારીખે વહી જઈશ.
હા તે સારું હાલો. ગરમા ગરમ દાળ બની રહી છે. જો કેવી ખદફદ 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 કરતી આમ જો. આ એટલી બધી કોણ ખાય છે? પણ એટલી બધી કોણ ખાય છે? એને પેલી દાળ આવડી મોટી બનાવીને કેટલી કોણ ખાય છે એટલી?
બધાય
કે બધા કે એટલી બધી દાળ કોઈ ખાય? આ રોટલી થઈ ગઈ ગરમા ગરમ. અને તમારે દાળ રોટલી જો ખાવી હોય તો આવી જજો.
આમાં વાત થાય છે
અને આમાં જો ભાત થયા રહ્યા છે, સળિયા રહ્યા છે. ઓકે, તો આ કાલે ઢોકળા એમાં સવારે બનાવવાના છે ને તે અત્યારે સોઈ જોવે છે કે કેવી રીતે બનાવવું ઢોકળિયાનું.
એ બનાવ
એમાં કેમ મૂકવાનું, કેમ?
આમ
આ નવું ઢોકળિયું આપણે ખીચડામાં આવ્યું છે ને એનો ઉપયોગ કરવાનો છે કાલે સવારે.
આમ
કઈ રીતે ગોઠવવાનું?
જો પેલા એ ડીશ મૂકી દીધી, ત્રણ વાળી, આ ત્રણ એંગલ વાળી મૂકવાની, છે ને આને આમ મૂકવાની, આમ આમ
હા એવી રીતે મૂકવાનું, કારણ કે સવારે પછી કઈ રીતે મૂકવી કઈ ખબર નથી
આમ. પછી કેટલી? એક બે ત્રણ ચાર પાંચ છ. પછી ને આમ કરી લેવાનું. પછી ને આમ કાઢી પછી છે ને
છે ને. પોતે પોતે વિડીયો યુટ્યુબમાં જોઈને પાછું શીખે
પછી છે ને આમ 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 કરવાનું. પછી આની આ કડાઈમાં તેલ મૂકી પછી ઢોકળા વઘારી નાખવાના.
છે ને, આવી રીતે કરે છે ઢોકળાની તૈયારી. આ જો આ બધી આ જાળીઓ છે, આ કેની જાળીઓ છે?
આ ઈડલી ને ઈડલી કરે એમાં મૂકીશ તો ખરા, મૂકીશ તો ખરા એ.
ઓરે બીજી છે કા? આ આ ગોળાઈ પાછી એક એકદમ આ કરવી ને એકદમ ઓલી કરવી, બે થઈ જાય.
હા, ને આ તો ઓલા શું કહેવાય, મોમોસ.
મમસ કરવાનું એમ ને.
મોમોસ બનાવવું હોય ને
તો હવે જો એમ બંને હે ને પેલા ખાઈ લેવી, ખાઈને પછી એમ ઓલું શું કહેવાય પલાળી દેવી. કઈ રીતે પલાળવું નહીં તેમ જોઈજો હમણાં. એવી રીતે પલાળશું ઢોકળા. એમાં જો ચોખા લેવાના, પછી
જો ઢોકળાનું ઓલું બેટર કરવું હોય ને તો ચોખા, ચણાની દાળ, પછી આપણે જો અડદની દાળ નાખી હોય ને તો એ હારી ચિકાસ ચિકાસવાળી વસ્તુ કે એટલે તરત આથો આવી.
ચોખા, ચણાની દાળ અને
અને મકાઈના દાણા.
બીજું મકાઈના દાણા. એટલી વસ્તુ નાખીને પછી દળાઈ નાખવાનું, એટલે તમારે મસ્ત.
દળાવો નહીં ને, આપણે ઘરે મિક્સર જાર હોય ને એમાં કાઢી નાખવો ને તોય હાલે.
એમાં ન સારું આવે, એમાં સારું, એમાં કણ કણી કણી છે,
કણકી થાય પણ તોય પલાળીને પછી કરવી ને થોડીક વખત પલાળી દે એટલે આપણે દળાયો
એમાં એમાં ન સારું થાય. આપણે કાંઈ નથી કરવું, હા કાંઈ નથી કરવું. હવે જો એમ કેળાવી છે હમણાં, તમને કહીશું કઈ રીતે કેળવવું જોઈએ.
આપણે દળાઈ નાખીએ
હા મૂકી દો. હાલો, ઢોકળાની થઈ ગઈ છે તૈયારી ચાલુ. મારા માસી વતનના જ રોકાણા છે ને, તો મેં માસીને આજ કરી નાખી ચાલુ ઢોકળાની તૈયારી. માસી કરે છે ઢોકળાની તૈયારી. તો પહેલાં આવડું આપણે જે દળાયું ને એ અંદર નાખી દેવાનું.
બેટર
ચોખાનો લોટ છે, મકાઈ, બહુ બધું છે. તો હવે એમાં નાખશે મીઠું. મીઠું નાખીને પછી આ છાશનો શીશો, જે ખાટી છાશ હોય, ખાસ તો એ કહેવાનું કે એમાં ખાટી છાશ હોય, આસી છાશ હોય નહીં, ખાટી છાશ હોય ને તો ઢોકળા મજા આવે ખાવાની.
આમાં ભરાઈ જાય,
તો તમારી પાસે ખાટી છાશ ન હોય ને તો એ રિસ્ક લેતા નહીં ક્યારે. હલાવી નાખીએ થોડીક શીશામાં,
નાખો, પેલો શીશો લાવો.
શીશામાં હલાવી નાખી છાશ. પછી આમાં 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 હાથ કરીને ધોઈ નાખો. પછી જોવા તમારે ઢોકળિયું તૈયાર થઈ જશે. એટલે અત્યારે ન આવે, હજી સવારે, કારણ કે જે રાતે આથો આવે આથો આવે પછી થાય ને, તો એવી રીતે સાઈઝ બાજ નાખી દેવાય.
હવે હાથ ફેરવો,
અને સવારે જોજો ઢોકળા તેમ બને એક નંબર ઢોકળા બનશે સવારે.
હાથ ફેરવી નાખો.
પછી કેવા બને કોને ખબર, કારણ કે સવારે આવે નવું ઢોકળિયું છે એટલે કઈ નક્કી ન કહેવાય, સારા એ બને ન એ બને.
નાખી દેશે. બને જ ત્યાં હુલા ન બને એમાં.
એમાં સારા બનશે, જોઈ હવે સારા બને કે નથી બનતા ઢોકળા.
ઢીલું રાખવું જોઈએ બહુ.
આવી રીતે રબડિયું કરી નાખવાનું અને પછી ઢાંકીને મૂકી દેવાનું, એટલે સવારે આવી જાય આથો. આથો આવી જાય, અંદર અંદર કણી કણી હોય ને એ પેલા ભાંગી નાખવાની, મસ્ત થઈ જાય.
આમાંથી ઉતાર કાઢો. થોડા જેવું ભર નાખ.
સોડા નાખી દેવાનો અત્યારે એટલે લગી એટલે હા
એમાં કહું છું એવું.
નાખી જ દઉં. મસાલા ડબ્બો દઈ દે મને.
એમાં નાખી દે હવે મીઠું ને મરચું ને હળદર ને એવું બધું નાખી દે.
મીઠું નાખી દીધું.
જો આ મરચું પડ્યું છે, મરચું નાખી દે અને હળદર નાખી દે, થઈ જાય કમ્પ્લીટ.
ટીપોમાં પાડો. મીઠું કેટલું?
જો મિત્રો, બ્લોગિંગનું એન્ડિંગ કરવા માટે આજે હું એક જ આવ્યો છું, કારણ કે આજે ભૂમિકા સુઈ ગઈ છે એટલા માટે આજે હું બ્લોગિંગનું એન્ડિંગ કરું છું. તો આજનો મારો vlog કેવો રહ્યો કેવો નહીં એ તમે કહેજો, અને અમારો vlog તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય બાય, જય હનુમાન દાદા.